હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. અજમો, વરિયાળી અને સાથે સાથે આપણે લઈએ મેથીદાણા. તો આ જે વસ્તુ છે તમારું વેઇટ લોસ ચોક્કસ કરે છે, ફેટ લોસ કરે છે. મિત્રો, ત્રણે ત્રણ વસ્તુનું કેવી રીતે સેવન કરવાનું છે એ હું તમને જણાવીશ, એના ફાયદાઓ શું છે એ પણ હું તમને જણાવીશ અને એકદમ ઝડપથી તમારું સરસ રીતે વજન પણ ઘટાડે છે. તો સૌથી પહેલાં અહીંયા કશું જ કરવાનું નથી. તમારે વેઇટ લોસ કરવું હોય તો સૌથી પહેલાં તમારે 50 ગ્રામ અજમો લેવાનો છે. અજમો છે એ તમારા શરીરની કેલરી બાળે છે. અજમો તમારા શરીરની અંદર કેલરી ઓછી કરવાનું કામ કરે છે. અજમાના દેખાતા નાના નાના દાણા તમારા શરીરની ચરબી ઓગાળે છે, એકદમ ઝડપથી વેઇટ લોસ કરે છે. અજમો તમારા શરીરની ચરબી તો ઓગાળે છે, સાથે જૂની ચરબીનો નિકાલ કરે છે, નવી ચરબી બનવા દેતું નથી, પાચન તંત્ર મજબૂત કરે છે અને ખોરાકમાંથી જે ચરબી બને છે એ ચરબીને ઓગાળવાનું કામ કરે છે અજમાના નાના નાના દાણા. એટલા માટે જ વેઇટ લોસ કરવા માટે અજમો વર્લ્ડ ફેમસ છે. બીજું કે અજમાના જે રેસા હોય છે એની અંદર ડાયટ્રી અને સેલ્યુલોઝ નામનું ફાઇબર છે, જે તમારા શરીરની અંદરની ચરબી એકદમ ઝડપથી ઘટાડવાનું કામ કરે છે. સાથે સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે. અજમાના દેખાતા આ નાના નાના દાણા તમારા શરીરની ચરબી ઓગાળે છે, તમારા શરીરની ચરબીના થરને જડમૂળમાંથી મટાડવાનું કામ કરે છે. સાથે સાથે તમારા શરીરમાં જે રોગપ્રતિકારક શક્તિ ઓછી છે વધારે છે, જેના કારણે તમને ક્યારેય વાયરલ ઇન્ફેક્શન થશે નહીં. એ ઉપરાંત જે લોકોને દમ છે, દમની પ્રોબ્લેમ છે, શ્વાસની પ્રોબ્લેમ છે, એ લોકોએ અજમો ખાવો જોઈએ. અજમો એટલો સ્ટ્રોંગ છે કે નાના બાળકોને જો શરદી થઈ ગઈ હોય તો અજમાના દાણાને શેકીની પોટલી બનાવો અને પછી એ પોટલી તમે નાના બાળકો જે રમતા હોય ત્યાં આજુબાજુમાં કે પછી ઘોડિયામાં બાંધી દો કે એના કોઈ રમકડા સાથે બાંધી દો, તો પણ એનું વાતાવરણ એટલું સ્વસ્થ રાખે છે અને સાથે સાથે ગરમાવો આપે છે કે બાળકોને શરદીનો પ્રોબ્લેમ્સ મટી જાય છે. તો આવી રીતે અજમો જો તમે ક્યારેક ગેસ થયો હોય તો તમે અજમાના 4-5 દાણા અને થોડું સંચળ ફાંકી જશો ને અને સાથે ગરમ પાણી પી લો તો પણ તમને ક્યારેય ગેસ થશે નહીં મિત્રો. તરત એક જ મિનિટમાં ઈનો કરતાં પણ વધારે ઝડપથી ગેસના પ્રોબ્લેમમાંથી તમને છુટકારો મળી જાય છે. તો અજમો ઘણી બધી રીતે ઉપયોગી છે. અજમો આપણી હેલ્થ માટે વરદાનથી ઓછું નથી. અજમાના નાના નાના દાણા તમારા શરીરની ચરબીને ઓગાળવાનું કામ કરે છે, ચરબીને કાપવાનું કામ કરે છે, ચરબીને તોડવાનું કામ કરે છે. તો અહીંયા અજમાની તાસીર ગરમ, પરંતુ આપણા શરીરને અજમો થોડી ગરમ ના પડે અને સાથે થોડી ઠંડક પણ રહે એના માટે આપણે 50 ગ્રામ અજમો હોય તો 50 ગ્રામ વરિયાળી ચોક્કસ લેવાની છે. વરિયાળી આપણી જઠરાગ્નિ શાંત કરે છે, પાચન તંત્ર વધારે છે, ખાધેલા ખોરાકનું પાચન કરે છે. એટલા માટે જ દરેક ભોજન પછી વરિયાળીનો મુખવાસ ખાવાની પરંપરા છે કે તમે જે પણ ખોરાક ખાધો હોય એની અંદર કોઈ પણ ગરમ મસાલા હોય તો એની અસર તમને ન થાય અને તમારું શરીરની અંદર તમારું શરીર થોડું શીતળ બની રહે. મિત્રો, વરિયાળી પાચન તંત્ર વધારે છે, ખોરાકને પચાવે છે, સાથે સાથે જે વરિયાળી હોય છે તે તમારા શરીરની ચરબી હોય છે એને પણ વધવા દેતી નથી. ટૂંકમાં વરિયાળી ચરબી વધવા દેશે નહીં, વજન વધવા દેશે નહીં, ખાધેલા ખોરાકનું પાચન કરે છે, ખાધેલા ખોરાકનું પાચન કરી એનું એનર્જીમાં કન્વર્ટ કરવાનું કામ કરે છે. હવે અહીંયા ત્રીજી વાત છે એ છે મેથી દાણા. મેથી દાણામાં કડવાહટ છે. મિત્રો, કડવાશ ખાવે એટલે તમારા શરીરમાં ચરબી રહેતી નથી. જે લોકો નિયમિત રીતે કડવાશ ખાય છે એમના શરીરમાંથી ચરબી આપોઆપ બહાર નીકળી જાય છે. તમારા બોડીને અંદરથી ડિટોક્સીકરણ માટે, તમારા શરીરના કચરાને બહાર કાઢવા માટે આપણે 50 ગ્રામ મેથીદાણા ફરજિયાત લેવાના છે. આ ત્રણે ત્રણ વસ્તુઓને 30 સેકન્ડ માટે શેકવાની છે અને એ પછી બનાવવાનું છે વેઇટ લોસ પાવડર. તો અહીંયા આપણો બનીને રેડી છે વેઇટ લોસ પાવડર. આ વેઇટ લોસ પાવડરનું સેવન દરેક નાસ્તા પહેલાં અને દરેક ભોજન પહેલાં તમારે કરવાનું છે. ધારો કે સવારનો નાસ્તો કરો છો તો એના 30 મિનિટ પહેલાં ગરમ પાણી સાથે અડધી ચમચી, બપોરનું ભોજન કરો છો એના 30 મિનિટ પહેલાં અડધી ચમચી અને રાતનું ભોજન કરો છો રાતના ભોજનના 30 મિનિટ પહેલાં અડધી ચમચી આ પાવડર લેવાનો છે. એટલે તમારા દરેક ખોરાકનું પાચન થશે, એ ખોરાકની ચરબી નહીં બને. સાથે સાથે અડધી ચમચી હુંફાળા ગરમ પાણી સાથે લેવાથી વધારાની જે જૂની ચરબી છે એનો પણ નિકાલ થશે. તો ખરેખર અમેઝિંગ છે, ચમત્કારિક છે. કોઈપણ ભોજનના અડધી કલાક પહેલાં આ એક ચમચી પાવડર લેવાથી 100 વર્ષ સુધી તમારું વજન નહીં વધે. સાથે સાથે વર્ષો પહેલાંથી જે વધેલી ચરબી છે, લટકતી ફાંદ છે, સાથળની ચરબી, કમરની ચરબી, ફૂલેલા પેટની ચરબી, આ બધી જ વસ્તુઓમાં ઘટાડો થશે. ધીરે ધીરે તમે ફેટમાંથી ફિટ બનશો. તો કોઈ પણ પ્રકારની દવા વગર, જીમમાં ગયા વગર, કસરત કર્યા વગર, ભૂખ્યા રહ્યા વગર માત્ર નાની નાની વાતોનું ધ્યાન રાખો. ભૂખ કરતાં ઓછું જમો, વધારે પ્રમાણમાં પાણી પીવો, થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરો. એ ઉપરાંત તમારા ભોજનની અંદર શુદ્ધ સાત્વિક આહાર ઘરનો જમો, બહારનું જમવાનું થોડું ટાળવું. બસ આવી નાની નાની આદતો તમને એકદમ ફિટ રાખવાનું કામ કરશે, એકદમ આમ હેલ્ધી રાખવાનું કામ કરે છે, સાથે સાથે તમારું વેઇટ લોસ કરે છે. તો ખરેખર મિત્રો, આ સરસ મજાની નાનકડી ઇન્ફોર્મેશન પસંદ આવી છે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી ધીમે ધીમે આગળ વધી રહી છું. આશા રાખું છું સૌથી વધારે સબસ્ક્રાઈબ કરશો, ચેનલ પ્રોત્સાહિત કરશો, ઉત્સાહિત કરશો અને મોટિવેટ કરશો. મિત્રો, ખરેખર આજનો વિડીયો પસંદ આવે તો કોમેન્ટ્સ બોક્સમાં કોમેન્ટ ચોક્કસ કરજો અને આ વિડીયો તમારા સોશિયલ મીડિયામાં શેરિંગ અવશ્ય કરશો. તો ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.